નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગોરધન બાવળિયા અને અમારી યુટ્યુબ ચેનલ Devanshi deri farmમાં બધા ખેડૂત મિત્રોનું સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ નાના પાળિયાદના કલ્યાણપુર ગામ, છે જે નાનું એવડું પરું કહેવાય છે કલ્યાણપુર કરીને, ત્યાં આપણે ભાઈની મુલાકાતે આવી ગયા છે. એમની એમની વાડીમાં દાડમ વાવેલા છે, તો પૂરી માહિતી કઈ રીતનું કામ કરે છે, કઈ રીતનું સારવાર કરે છે, કઈ રીતનું પાણી પાય છે, ખાતર કયા કયા આપે છે, પૂરેપૂરું મેનેજમેન્ટ કઈ રીતે કરે છે, પૂરેપૂરી માહિતી આપશું. તો અમારો વીડિયો એન્ડ તક જોજો અને વિડીયોમાં કંઈ ખામી લાગે તો કોમેન્ટ પણ કરજો. અને જે કોઈ ખેડૂત ભાઈઓને અમારા ચેનલમાં નવા હોય તો લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો, જેથી કરી નવા નવા ખેડૂત સુધી માહિતી પહોંચતી રહે અને આવા નવા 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 વીડિયો પહોંચતા રહે. તો મોટા ભાઈ, તમારું નામ બતાવો અને તમારું એડ્રેસ અને તમારો જિલ્લો, મોબાઈલ નંબર, બધું એડ્રેસ બતાવો.
મારું નામ મનસુખભાઈ મગનભાઈ બારૈયા, રહીશી નાના પાળિયાદ કલ્યાણપુરામાં.
હા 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 હા
હવે આ જિલ્લો બોટાદ, તાલુકો પાળિયાદ.
તાલુકો કયો? પાળ પાળિયા. અને તમારું મોબાઈલ નંબર એક આપી દો.
મારો મોબાઈલ છે નવ્વાણું જીરો છેતાળીસ સોત્રીસ છત્રીસ.
તો મનસુખભાઈ, આ તમે દાડમડી વાવી એને કેટલાક વર્ષ થઈ ગયા?
અને વર્ષ થયા સાત વર્ષ થઈ ગયા.
સાત વર્ષ થઈ ગયા.
હા
સાત વર્ષથી ના દાડમ આવે છે તો હજી આટલી બધી સારી છે દાડમડી.
હા હા, દાડમડી આટલી બધી સારી છે તે.
અને તમે આમાં બીજી માવજત શું તમારે આને વર્ષે વર્ષે દાડમ અત્યારે ચાલુ છે, બરાબર?
હા,
તો આ તમારે દાડમ જ્યારે આપણે વરસાદ શરૂ થાય ત્યારે આનું ફ્લાવરિંગ શરૂ થાય, ક્યારે થાય?
આના ફ્લરિંગ થાય છઠ્ઠા મહિનામાં.
છઠ્ઠા મહિનામાં.
હા, છઠ્ઠા મહિનામાં ચાલો.
અને આ કેટલા મહિના સુધી તમારો પાક હાલે?
હા, છ મહિના પાક પૂરો થાય.
છ મહિને પાક પૂરો થાય.
હા
અને તમે આનું માર્કેટિંગ કયા કયા માર્કેટમાં લઈ જાઓ છો આનું?
હા, માર્કેટ તો અત્યારે બોટાદ લઈ જઈએ છીએ, પછી બહાર ના આવે વેપારી તો બહાર, હા હા, બહાર સપ્લાય કરી દઈએ.
બહારના વેપારી આવે તો બહાર પણ સપ્લાય કરો છો. તો તમે આનું પેકિંગ કઈ રીતનું કરો છો?
પેકિંગ તો બહાર ના આવે, બહાર ના આવે એ બહાર પેકિંગ કરી દે અને અમે અહીંયા અમે પેકિંગ કરીને જવા દઈએ.
હા હા તમે શેમાં કેરેટમાં કરો છો કે કોઈ ખોખાની અંદર?
કેરેટમાં નહીં નહીં, કેરેટમાં કરવી.
તો કેરેટમાં કેટલા કિલો સુધી આમાં દાડમ સામે?
આમાં બાવીસ ત્રેવીસ કિલો હમતી આમ.
બાવીસ ત્રેવીસ કિલો સુધી હાલે.
હા
તો ચાલો મનસુખભાઈ, આપણે આગળ હાલતા હાલતા વિડીયોમાં વાત કરશું. આ બાજુ દર્શક મિત્રોને આગળ દાડમડી બતાવો.
હા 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 હાલો, એમ કરે.
તો મનસુખભાઈ, તમારે આ એક કિલોના આમ ગણો તો એક કિલો,
હમ સિત્તેરથી એંશી રૂપિયા અને એથી બજાર સારું હોય તો નેવું રૂપિયા થાય ને સો રૂપિયા જાય.
હા હા, એંશીથી માંડીને સો રૂપિયા સુધીનું જેવું બજાર હોય એ પ્રમાણે ભાવ આવે છે.
હા હા, ભાવ આવે છે.
તો મનસુખભાઈ, આમાં તમે બીજું તમે આમાં દવા, આમાં કોઈ જાતનો રોગ શું શું આવે અને દવા કોઈ છાંટવી પડે તો શું છાંટો છો એ જરાક ખેડૂત મિત્રોને બતાવો.
હા, દવા તો થ્રીપની એક ધ્યાન રાખવી પડે. જ્યારે ફાલ ફલરિંગ આવે ફાલ, ત્યારે થ્રીપની એક ધ્યાન રાખવાની, થ્રીપ નહીં આવવા દેવાની ટૂંકમાં.
હા હા થ્રીપ, હા હા
અને આઠ દસ દીએ દસ દીએ દવા છાંટી જ દેવાની.
આઠ દસ દિવસ દવા છાંટ્યા રાખવાની અને તો સારું રિઝલ્ટ રહે.
હા હા, છાંટી જ રાખવાની તો આનું રિઝલ્ટ આવે. હા,
અને મનસુખભાઈ, આ તમારે આ તમે કેટલા દિવસે ઉતરા ઉતારો છો દાડમ?
હા, દાડમ એક હારે પાકે.
એ ઘરે પાકે.
હા, એક હારે પાકે, પછી જેમ આપણે આગળ જવા દેવાને ખપે એમ આગળ આગળ જવા દેવાના, કેરેટ ભરી ભરી.
આ તમે ખેડૂત મિત્રોને મનસુખભાઈ બતાવો, આમાં તમારે અત્યારે દાડમ અત્યારે તમારે ભરપૂર લાગેલા છે. ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો, સારા એવા ક્વોલિટીના દાડમ બની ગયા છે.
હા, બરોબર. હા,
અને હજી હજી તો તમે માર્કેટમાં તો નહીં જવા દેતા હોય ને, હજી તો ફળ કાસું છે થોડુંક.
નહીં, હજી નહીં, હજી તો ફળ કાચું જ છે, સ્ટાર્ટિંગમાં જ છે, હજી બે મહિના થયા ફળ થયું લાગી.
હા હા. તો આ તમારે હવે આ કેટલાક ટાઈમમાં શરૂ થઈ જશે?
હજી તો અમારે પાંચ છ મહિના હોય જાય.
પાંચ છ મહિના પછી ઠેઠ પાકશે.
હા, દિવાળી પછી પાકે.
તો આમાં તમે મનસુખભાઈ પાણી કઈ રીતે આપો છો
પાણી આઠ દે દીએ આપી પાણી.
અને કઈ રીતે આમાં તમે વખાડા પાઈને કરો છો કે ડ્રીપ દ્વારા પાવ છો?
હા, ડ્રીપ દ્વારા કરી.
તો તમે ખેડૂત મિત્રોને દેખાડો કે ડ્રીપમાં કઈ રીતના બટન મૂકેલા છે કે કઈ છે ને.
આ ડોપર મૂકેલા છે ચાર, એક છોડવે ચાર ડોપર મૂકેલા.
તમે જરાક વાંકાને વળીને નળી ઉઠાવીને દેખાડો કે બટન મૂક ગોપ જે કહેતા હોય.
આ ડોપર, હા હા, આ ડોપર છે, અહીંયાથી પડે પાણી ચારે ચારે બાજુ.
હા,
હા, ચારે બાજુ.
ચારે બાજુ છે, એ રીતે તમે પાણી આપો છો, બરાબર ને?
હા, એક છોડવે. હા, એ પાણી બાપુ
તો તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, બધે જામફળીમાં કાંઈ ઘટે નહીં, એક નંબર જામફળી. એટલે જામફળી ક્યાં આવડે કે સોરી દાડમડી.
દાડીમ દાડે દાડીમ.
તો તમે જોઈ શકો છો દર્શક મિત્રો, દાડમડીમાં ભરપૂર ફાલ આવી ગયો છે. બધે તમે ગમે એ બાજુ નજર કરો, પૂરેપૂરું ફ્લાવરિંગ અને ફળ ભરપૂર છે.
હા,
અને કેટલા કીધા વર્ષ થઈ ગયા મનસુખભાઈ?
અને હાથ વરા થઈ ગયા.
સાત વર્ષ થઈ ગયા. તો એક નંબર ક્વોલિટીના દાડમ છે.
હા
અને જે કોઈ ખેડૂત ભાઈઓને નવી દાડમડી વાવી હોય અને કોઈ પણ માહિતીની જરૂર હોય તો મનસુખભાઈને ફોન કરી શકે છે.
હા હા
અને જો કોઈ ખેડૂત ભાઈએ વાવી હોય અને શરૂઆતમાં શું પગલાં લેવા અને કઈ રીતનું આનું રોપણી કરવી એ પણ માહિતી લેવી હોય તોય પણ મનસુખભાઈને ફોન કરી શકે છે.
હા હા
બરોબર છે ને મનસુખભાઈ?
હા, ફોન કર્યો.
અને આ તમારે નળી પડે આની અંદર આ છે ને છે મનસુખભાઈ, તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, આ સ્પ્રે પંપની નળી છે મનસુખભાઈની.
આ દવા છાંટવાની
આ પંપથી ડાયરેક્ટ દાડમડીમાં આખા એમાં દવા ડાયરેક્ટ નળી દ્વારા છાંટી દેશે, એટલે પંપથી પંપ ઉપાડવા ન પડે અને ઇઝી કામ થઈ જાય.
આખા છાંટાય. હા, પંપ નહીં. હા, ઈજી કામ થઈ જાય.
તો મનસુખભાઈ આમાં બીજું કાંઈ ખાસ ધ્યાન રાખવા જેવી ખરી કાંઈ આમાં બીજી કોઈ જાતની કાળજી લેવાની હોય?
બીજી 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 તો આમાં ધ્યાન રાખવાની આ રોગની જ તે, બાકી બીજું કાંઈ નહીં ધ્યાન રાખે.
હા. અને આમાં તમે ખાતર કયા નાખો છો?
પાણી પાવાની ખાતર ખાતર તો એ છે બધા નોખા નોખા, એને ખ્યાલ ન અલગ અલગ એના.
અલગ અલગ આપણે જે તમને કોઈ ડીએપી છે કે કોઈ મૂળ બાર બત્રી હોળ છે, એવા બધા ખાતર આપતા હોય બરાબર.
હા, બસ એવું. હા,
તમે આમાં કોઈ વર્ષે દેશી ખાતર વર્ષો વર્ષ નાખો એવું કંઈ કરો છો?
વર્ષે વર્ષ નાખ્યું દેશી.
દેશી ખાતર નાખો છો, બરોબર છે ને?
હા હા, વર્ષે વર્ષ દેશી ખાતર તો નાખવું જ પડે.
સરસ. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે મનસુખભાઈ પાસેથી લગભગ તો બધી માહિતી લઈ લીધી છે અને જો કોઈ પણ માહિતી લેવાની બાકી રહી ગઈ હોય તો કોમેન્ટ કરી શકે છે અથવા મનસુખભાઈને ફોન પણ કરી શકે છે. અને અમારો વિડીયો જો તમને ખેડૂત મિત્રો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો, જેથી નવા નવા ખેડૂત સુધી માહિતી પહોંચતી રહે. અને ફરી વખત આવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી અમે લઈશું રજા. જય જવાન, જય કિસાન.